નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાબરકાંઠાના પરે પરેના સમાચાર. ત્યારે આજે વાત કરવી છે, સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની પણ આગાહી આપી હતી. જિલ્લામાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે અને ભારે પવન પણ ફૂંકાયો છે. કમોસમી વરસાદ પડે તો પાકને ભારે નુકસાન થવાની પણ ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વાતાવરણમાં પલટો આવતા ખેડૂત જગતમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી આપી છે. જિલ્લામાં ધૂળની ડમરીઓ ઉડી છે. ભારે પવન ફૂંકાતા વાતાવરણ ઠંડુ ગાઢ બન્યું છે. ત્યારે કમોસમી વરસાદ પડે તો પાકને ભારે નુકસાન થઈ શકે છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂત જગતમાં પણ ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે.